Hello, Har Har Mahadev, good morning, સુપ્રભાત. આજે તો આપણો vlog ધાબા ઉપરથી શરૂઆત કરી છે. ઉપર આપણે આવ્યા હતા પેપર વાંચવા માટે અને ઉપર આવીને જોયું તો હા હા હા, શું વાત છે, મેડમ આવી ગયા છે ઉપર ધાબા ઉપર કપડાં સુકવવા માટે. મસ્ત મજાનું વાતાવરણ છે, ચકાચક વાદળ આવી ગયા છે એટલે ગરમી ઓછી લાગે છે અને થોડો નાનો નાનો ઠંડો ઠંડો. તો ભાઈ જો અહીંયા તો જમવાની બ્રેક પડી ગઈ છે, જમણવાર ચાલી રહ્યો છે, બરાબરની ભૂખ લાગી છે આજે. જો કે રોજ કરતાં જમવાનું વહેલું થઈ ગયું છે. નાસ્તામાં વઘારેલી ખીચડી ખાધી તો ભૂખ લાગી છે. જો આજે જમવામાં છે રોટ ડબલ પડવાળી રોટલી છે, રસ બનાવ્યો છે અને મસ્ત પેલું લગ્નમાં હોય ને એવું ખટમીઠું આંબલીવાળું બટાકાનું શાક છે.
બટાકાનું.
તો બેસી ગયા છે ડાચિયાની જેમ ખાવા માટે.
અમારી કુંવાસીઓ, આ બધી કુંવાસીઓ બેસી છે મારે.
અને પેલો ભાઈ પેલા ભાઈ આજે રડતો રડતો સૂઈ ગયા છે. આજે ભાઈને તબિયત ઠીક લાગતી નથી એટલે સૂઈ ગયા છે. હવે ઊંઘ્યો છે એટલે ઘરમાં શાંતિ છે, નકર તો ગજબ ચાલતું હોત.
મેં તારા માટે લગ મેં લગ્ન એટલા માટે કર્યા હતો કે તારી બહુ તને રોટલી કઈ ખવડાવવા, બરાબર ને?
મેડમ ડબલ પડવાની રોટલી કરી રહ્યા છે. રોટલીમાંથી આજે વિડીયો શૂટ કરવાનો છે તો વીડિયો બી કરી દઈશું આપણે.
તાર તું જાતે રોટલી બનાવે છે.
તો ચલો ભાઈ, જમવા માટે મસ્ત મજાનો રસ છે, કેરીનો બનાવેલો, આપણે બહારથી લાવ્યા નથી, કેરીનો રસ અને ડુંગળી, સોરી બટાકાનું મસ્ત ખટમીઠું શાક છે અને ડબલ પડવાળી રોટલી છે. જો ડબલ પડે એટલે એક આ હોય ને એક અંદર બીજી હોય. અને આ બધા તો ખાઈ ખાઈને બેસી ગયા છે. ખાધું તે કે ખાવું છે?
આ ખાધું, આ ખાધું, મેં શાક ખાધું, વધારે લઈ લીધું.
વધારે લઈ લીધું શાક? પછી
પછી શું ખાધું?
કશું નહીં, બગાવો ખાધો.
બધા ખાધું.
હા બે હેટ. બપોરના પોણા ચાર થઈ ગયા છે અને આપણે આજે કંઈક નવું કરવા જઈ રહ્યા છે વ્લોગની અંદર. આજે આપણે છે ને ગેમ રમવા જઈ રહ્યા છે. આજે બચ્ચા પાર્ટી આ બધી હાજર છે, એટલે બચ્ચા પાર્ટીને બધા ભેગા થઈને ગેમ રમીશું. ગેમ શું છે એ તમને અત્યારે ડેમો ચાલી રહ્યો છે, સેટિંગ ચાલી રહ્યું છે બધે, પછી ગેમ ચાલુ થશે એટલે ફરીથી શરૂઆત કરીશું આપણે. જો આ બધી ગેમ્સ છે, મરચું છે, આ બધું છે, એ બધું ખાવાની આઈટમો છે અને ખાવાની કઈ રીતના છે એ પછી આપણે જોઈએ. ચલો તો જો ગાઈઝ, આપણી ગેમ રેડી થઈ ગઈ છે, બધા બેસી ગયા છે. અને જો એકમાં બદામ છે, એકમાં જીરા છે, એકમાં લીંબુ છે, એકમાં તરબૂચ છે અને છેલ્લામાં તો મસ્ત મીઠા મરચાં છે. જેના નસીબમાં જે આવીએ. ડન, રેડી રેડી. તો શરૂ રુદ્રાક્ષથી શરૂઆત કરીએ છીએ. ચલો સ્ટાર્ટ. લેકે પ્રભુ કા નામ મિર્ચા આએગા. હાથ બચી ગયો, બચી ગયો. ચલ ભાઈ, ઓ બધી હરખી થઈ જાય મમ્મી.
પપ્પા જોઈને કોકને બદામ આવે તો
ચલો માહીનો વારો આવી ગયો છે. માહી માહી Mahim,
All the best my, all the best મરચા માટે.
મરચું.
ડબલું પકડ બોલ,
માહી મરચું આવશે.
હા,
ડબલું પકડ.
ડબલું પકડીને ખેંચવાનું.
My, all the best બેટા.
માહીનું મરચું.
મરચું આવે ને તો ખાઈ લેજે.
મરચું આવશે, મરચું. ના ખાવું.
ના ખાવું પડે, થોડું ખાઈ લેવાનું.
લીંબુ આવે તો પી લેજે.
નહીં તીખું, તીખું નહીં.
વિષ્ણુ પૂંછો મરચું.
તરબૂચ તર મેઠડી.
છે.
બચી ગઈ.
ચલો ખુશી દીદીનો વારો આવી ગયો છે. નેક્સ્ટ રાઉન્ડ.
Khushi, all the best.
આ ડબ્બુ પકડજે બેટા. ઓલ the best. ઓર મરચી, એ મરચી.
છે ગઈ.
હાલો ભાઈ, જીરાની ડબ્બી ખોલીને ચલો સ્ટાર્ટ.
એમ અંદર
ચલો ભાઈ, મનસ્વીનો વારો આવી ગયો છે.
મરચું મરચું
All the best.
જય માહિષ્મતી, જય માહિષ્મતી.
મરચું.
મિર્ચી વાલે
મરચા માટે તો આવતી નથી કાકા.
કોંગ્રેચ્યુલેશન.
મરચું આવ્યું થોડું પાછળ.
મનુ
ખાધી.
તીખું સ્મેલ
એવું ના ચાલે.
નહીં તીખું.
પેલું થોડું કાઢે,
મનુ ના ચાલે.
આટલું બધું ના હોય.
અલગ તો અડાડવાનું જ છે.
તો મારું હતી ના આપો, મારું હતી ના.
ખાવાનું તો ચૂક્યાવાનું લાગે, તો ખાવાનું તો ચૂક્યાવાનું લાગે.
અલગ
આ મારું.
અડાડવાનું જ છે આમ. તો જો ભાઈ, મનસ્વી ખાઈ રહી છે મરચું.
થોડું અડાડી દીધું.
કેવું લાગ્યું?
આખું ખાઈ જવું પડે.
મનુ ખાવું પડે.
ના હોય તીખું, તીખું ના હોય, તીખું ના હોય.
પબ્લિક ને બતાવવું તો પડે ને.
ગમે તે કેચ
હવે મરચું
ચલો ભાઈ, કાવ્યાનો વારો આવી ગયો છે.
થોડી ક્યાં
બેટા,
ખેંચ.
મરચું હવે, મરચું ખેંચ હવે,
કેચ જોરથી.
તરબૂચ, તરબૂચ.
મરચું ખેંચ.
નહીં મરચું.
મરચું મરચું મરચું
હજુ નહીં ખાવ.
ક્યાં કાંઈ
ખેંચ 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 ખેંચ
મરચું ખેંચ.
ખેંચ. ના ના.
ખેંચ.
તરબૂચ.
લીંબુ.
કાવ્યા લીંબુ પીસે આ.
બીવ ના આવે.
મસ્ત. પાણી પીએ, પાણી પીએ જા.
કેચ.
મરચું મરચું
એ તો દાવત લઈને બેઠી છે.
મરચું.
તરબૂચ.
મેઠડી મેઠડી.
આટલું બધું ના ખેંચવાનું હોય.
તો ચલો ભાઈ, ફટાફટ રીટેક કરો. ચલો મારો વારો આવ્યો.
વાંધો નહીં, મને તરબૂચ નહીં મળે, અંદર પડ્યું જ છે.
આખું મરચું ખાઈ જવાનું.
All the best.
આ બદામ, આ દાવત, આ તરબૂચ, આ લીંબુ અને આ મરચું.
તો જો વાળ બનાવો.
એટલે આ લીંબુ. જો જો, મારું નથરું છે. અમે માઇન્ડેડ માણસો કહેવાય.
તારે બનાવવાનો હતો ને.
હવે બાનો વારો, હવે બાનો વારો.
તમારે બનાવો.
જય ગણપતિ દાદા. જે આવે એ હો. એવું કશું એક મરચું આ તો એ નહીં.
તરબૂચ, તરબૂચ
હું બાર ભાઈ ત્રણે તરબૂચ.
ના, મેં જોઈ બોઈ નહીં હો ભાઈ.
હા,
ખાઈ લે તે.
મેં જોતો
મનુ આઈ જા, પછી હું આવી.
પછી હું
ચલો ભાઈ, મનુ સેકન્ડ રાઉન્ડમાં આવી ગઈ છે. બધી દોરી આડી અવડી કરી નાખો પહેલા.
બે
આ બાજુ જતો રે બેટું, ઊભું રહેજે, ઊભી રહેજે. ઓકે, કહેજો.
મરચું.
મને તો બે વખત મરચું.
પેલા ખેંચી રાખો. તો ગાઈઝ, રાતના ડિનર માટેની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મસ્ત મજાની ડુંગળીનું શાક છે, સોરી, ડુંગળી ફ્રાય થઈ રહી છે, ટામેટા કપાઈ ગયા છે, એટલે આજે પંજાબી આઈટમ બનતી લાગે છે. આદુ બાદુ મસ્ત નાખી દીધું છે. મેડમ પંજાબી આઈટમ બનાવી રહ્યા છે. પનીર, પનીર લબાબદાર હે ને? યસ, પનીર લબાબદાર બની રહ્યું છે. હા, ખાવું છે? નથી ખાવું? એનું ખાવાનું ના બનાવતી. હા, હિંચકો તૂટી ગયો છે, હિંચકો તૂટી ગયો છે. તો જો ગાઈઝ, આ બધા બેસી ગયા છે રાતનું જમવા માટે. જમવામાં છે સ્પેશિયલ આજે પનીરનું, ડિમાન્ડ પ્રમાણે પનીર લબાબદાર અને હૈદરાબાદી બિરયાની.
મન નામ દે.
પનીર લબાબદાર છે આજે એન્ડ બિરયાની
બિરયાની નહીં, ખાલી બિરયાની.
અરે પણ તીખું છે.
એટલે રાઈસ છે સરસ મજાના. નોનવેજ નથી હો ભાઈ, વેજ જ છે, પ્યોર વેજ.
ચાલે, તીખું લાગશે.
એ કોણ લાવી તો ચમ? તો રાતના વાગ્યા છે સાડા અગિયાર ના. બધા જો પિક્ચર જો, ખીચડી પિક્ચર જોવા બેસી ગયા છે આ બધા.
ખીચડી ટુ.
ખીચડી ટુ લાઈનસર બેસી ગયા છે રોજના જેમ. મસ્ત થિયેટર કરી દીધું છે, એસીમાં બેસી ગયા છે આ બધા. જો આ ગુંડો જુઓ.
બા, કાંઈ આ ખુશી ખાવો.
હા, જા બગા ખાવો તે રે
બા, ભાત પડ્યા.
એ રે જા.
થોડાક હશે.
જો ભાઈ, ખાવું છે? હા બેટા, કોનો વિડીયો પાડો?
જા રુદ્રાક્ષ ને ખુશી ખાઈ લો થોડો થોડો જેમ ખાવા.
બે બે થોડા થોડા કરો, થોડા થોડા.
લે, પાડી દીધો.
અને શાકે પડે છે.
જાઓ બધા થોડો થોડો જે ભાગમાં આવે કોરે કોરે ખાઈ.
જો આ બધા બેસી ગયા છે જમવા માટે. પાછો બ્રેક પડી, લો, ઇન્ટરવલ પડે પિક્ચરનો.
હા પપ્પા, હજુ તો બે કલાકે પૂરા નહીં થયા, છવ્વીસ મિનિટ થઈ ગયો.
તો ઇન્ટરવલ પડી ગયો છે. બધા ખા આ બધા ભૂખ્યા ભૂખડાઓ ખાવા ઊભા થયા છે. શાક બે ત્રણ કટકા હશે લગભગ.
બધું મેં માપનું કર્યું, આ ફેંકવું પડે.
તો જો ભાઈ, ખીચડી પતાવી દીધું છે ને બધા એક એક કરીને વિકેટ પડી ગઈ. તમે ત્રણ જણા જાગતા હતા તો જોઈને બસ. ઓકે, ચાર જણા જાગતા હતા, બાકી બીજા બધા સૂઈ ગયા છે. ચલો, ગુડ નાઇટ, જય અંબે.